જોક્સ તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો ટીડિંગ પછી બધું કોમ પછી જ નતા તમાર કશું કરવું ને ખાલી પૂછવું જ છે આખો દાડો કોમ કરી કરી ને મારી કેરો દુખી ગઈ તો મારા લાયક કોમ હોય હું કરું બરાબર છે હવે બીજો કોમ તો તારે જે કરવાનો એ કરવો જ પડે બધું થાય તમારથી કામ કરવો હોય કરવાની નિયત હોવી જોઈએ ને હા ઘેડ હવે પતિ જુ ને આરામ કરે બસ લે ઉસી કુબી સ્કોર કુમી લે ના હવે કશું જોઈતું નહીં તમાર આ લાવ જેન પેલો પાપા કશું નહીં જોઈતું તું હુઈ જા હવે મને ખબર છે તું થાકી જઉં છું આખો દાડો ફોમ કાજ કરી કરીને અને આજે તો અધુરામપુરા પાછા મેમોન આવી જાય તો મેમોન આવી જાય એટલે તારે રસોઈ બનાવવાની વધી ગઈ આ બધી વસ્તુ હું જોણું છું આરામ કર શાંતિથી ઉઠજે કાલે મારા શાંતિથી જવાનું છે હા બબડી આવે લાઈટ બંધ કરવું કરે જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય જય શ્રી કૃષ્ણ

तब <laughs> तो आज जो एक करो नुमार खुदी आप बनी जो उन्हें ये तो तू नहीं आई तो आया, आया <laughs> तो कूद उन्हें ये आया मंगू खबर नहीं हूँ तो तारु बारु मारी ना आजू तारा मारू आज आऊँगा कोमल कोमल इधर आवे तू जोवानू चेक करवाने गई थी

બારું તી આયો છે ઓ આવડું મોટું જનવર આવી મોટી બારીમાંથી આવી જતું અહી યાર હવે એટલા જબરા જબરા થઈ ગયા ને આ YouTube તો YouTube તો જનરેશન નું ખરાબ કર નાખી દીમાં રાચું કવ છું મત પહેલા

હું યમરાજી છું હમણાં મારામાં માતા આવી જશે તો તને બધું દેખાઈ જશે યમરાજ તો બમરાજ તું પણ ના ભાઈ મસ્તી યમરાજ સાથે મસ્તી અરે પડશે ઓ ભાઈ આટલી રાત્રે ઊંઘ બગાડ્યા વગર હવે હેડતો થા ને ભાઈ જા તું યાર એટલે આ લોકો તો મારથી બીતા જ નહીં ધરતી લોક પર મારો ડર ઓછો થઈ ગયો બતાવો હજુ પણ ભરોસો નહીં થતો એમ

કરી કરો એમ કાળ ઝૂકા પીને જીવડો કાડી બસ મને આવી રીતે તમે મસ્તી કરો ને શું કરવા ગો છો કાળ ઝૂકા પીન કરું કે કાઢું અરે કાઢવાય તો જણા કાઢવાય ને કાઢજો નહીતર ઊંગા મારી બગાડો છો યાર અધી રાત્રે આ બધું હબળવા બેઠા છીએ અમે મારી વાત સાંભળો દરેક મનુષ્યનો આ ધરતી પર રહેવાનો સમય નક્કી કરેલો હોય છે અને તમારો સમય દસ મિનિટ પછી પૂરો થાય છે એટલે હું તમારો જીવ લેવા માટે આવ્યો છું એટલે દસ મિનિટની ની વાર છે અમારે જવામાં હે ને તો અમે એક મિનિટ વાત કરી લઈએ બાલિકે ક્ષમા કરજો મંગુ બાલિકે આ યમરાજ છે કોઈની પણ ત્યાં એક મિનિટ થી વધારે રોકાતો નથી આમ જાય જીવ લે અને હેડ થી પકડે

કે ગણી નાલવા પડે મારે નહીં તો એ તો ધોબી તો ચેટલું બધું અમાર ચીટિંગ કરી જાય છે જાણે તા પછી આ મેલા પેલા રાજમા છે ને એ મે પલાડી મૂક્યા છે એ કોણ વગાસે એ અમાર બગડે ના કોઈ તમે કહેતા હોય તો હું થેલી માં બધી લઈ લઉં હે ને તેજન બનાવી દઈશ જો બનાવવું હશે તો મે ખાધું બેટા હું કમ આપવાનું આપણો જીવ લઈ જાય ને એમના આપણે ખાવા આપવાનું છે વાત કરો તમે જો ઘણા કોમ છે અને પાછો મે તો આહણે કાઢ્યા છે પેલા તોબા પિતળના ભસવા હવે એમાં તો બહુ વાર લાગે એમાં 10 મિનિટમાં કોમ ના થાય અને અમને તો ઓફિસમાં કાલ મીટિંગ નહીં તમાર એ મીટિંગ કોણ કરશે અલ્યા ભાઈ સાહેબ હું તો ભૂલી ગયો કાલ તો બહુ ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે મારા ઓફિસમાં અને નહીં જલ તો મારા તો પગાર કપાઈ જશે યાર અચ્છા તો પગાર તમે હાલ દેવાના હતા વાત કરો છો અમાર ઘર ચમનું ચાલે નહીં તમે બંને સારા કર્મો કર્યા છે મે તો હારા કર્મ કર્યા છે ઓમનું ખબર છે એ વિદેશમાં લોકોના દુખો ભૂલાવીને એમને હસાવવાનું ઉત્તમ કામ તમે લોકોએ કર્યું છે એટલા માટે હું 10 મિનિટ ભેળો આવ્યો છું લ્યો આ વાતો કરી કરીને તમે તો અમારો ટાઈમ બગાડ દીધો ને આ બે ત્રણ મિનિટ તો તમે ખાઈ ગયા અમારી એ તો તમે કહો છો કે જીવ લેવા માટે મોકલ્યો છે અમને થોડી ખબર છે આ કોક સાબિતી આપો તો ખબર પડે યમરાજ પાસે સાબિતી માંગો ચિંતા નહીં હું મારું કર્મ નિષ્ઠાપૂર્વક કરીશ લો મન સાપડો

ચા પી લો તમે શું છો તમે પણ ચા પીજો એટલે ચા પી લો પછી આપણે જણા મસ્ત જઈશું સવારી આપડે આપડી

બાકી તમારો આમ વટ પડો છો જોરદાર કેવું પડે એટલે હું એમ પૂછું ઉપર બધો આ વચ કપડો હોય છે આમ જાદુગર જેવો એટલે હું બીજી વાત કરતો હતો એમાં હું એવું છે કે હું કઉ છું કે આ સેટલમેન્ટ થાય એવું નથી કંઈક એટલે એટલે એમ કે આમ કંઈ લેતી દેતી કરીને તમે મારો આ બંનેનો જીવ છોડી મેલો એવું ના થાય બાળક હું યમલોક નો અધિકારી છું પૃથ્વીલોક નો નથી એ બધું અહિયાં ચાલે ત્યાં ના ચાલે ચૂપચાપ તારા યમલોક ના માણસો ચા વ્યા બોલ તો આપણે ખરેખર કરવી જ જોઈએ કોઈ પણ હોય જીવ લેવા આવ્યો હોય કે જીવ દેવા આવ્યો હોય

કુદરતી હાજતી જવું છે એટલે કે અમને બે નંબર સંડાસમાં જવું છે ચાલો એ રહ્યું આગળ એ અમને કે તો પાણી રીતે રેડ એ તો રેડ છે એ રેડ દે છે અરે આપણે હું ચિંતા છે મને લઈ જશે પછી રેડો કે ના રેડો બધું હોય નહીં રહેવાનું છે ને પણ બાપડો આટલી લોબી મુસાફરી કરીને આવ્યો હોય ને એટલે પેટમાં ગડબડ થાય મળે એ પાડો એ બિચારો બે પડ્યો છે આ પાડા જેવો પાડો ઉપર બે જાય પાડા ઉપર પાડો છે એવું થાય એવું થયું છે બાપડા ભાઈ પચ્યું હવે તો પછી તૈયારી કરો તાઇ Hello?

કલાક થઈ ગયો આપણે તો આ જો તો ખરી કેટલા વાગ્યા ભરપોખરું થવાયું તો હવે હેને લઈ જવાના છે આપણેને તો પેલી લઈ જવા વાળી ઘડી તો જતી રહી હા ની આને તો કે કે જે સમય તમારો છે એ સમય હું જો તમારો જીવ નઈ લઉં તો પછી હું તમારો જીવ નઈ લઈ શકું હવે શું વાત કરે છે માલિકે એટલે મારે જે તમારો જીવ લેવાનો હતો એ ઘડી જતી રહી

હું મારો બેટનો વિચાર કરું કે આટલી મુસાફરી કરીને આયા છે ગડબડ થઈ ગયું પણ આ તો મંગુ તારો કમાલ હતો ખરેખર આપડે બેનો જીવ બચાવ્યો ની તર ઉપર જ ને ખોરી વાય પડ્યો હોત બધો સોગો વાલો રોતો હોત વાહ મંગાવી દીધી ગમી ગમે લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો છે બંગુને આઈડિયા તો કોઈ પહોંચી વર્યું નથી હું નથી પહોંચી વર્યું તો પછી બીજાની તો શું વાત કરું પણ યમદેવ તમને સત સત વંદન છે તમારી સાથે અમે કોઈ મજાક મસ્તી કરી હોય તો અમે એમને બંનેને ક્ષમાયાચના કરી દેજો જય યમ રાજા કી જય હો કોઈક દાડો તો આવશે જ ઉંમર થશે એટલે પણ હા કહું આ જીતું મંગુના પંડમો જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી તમને અમે હસાડવાની કોશિશ કરતા રહીશું ધન્યવાદ જેવો પ્રેમ આલ્યો છે એવું અમને બંને હાલતા રહેજો આઈ લવ યુ તું કલે આપણા દર્શક મિત્રો છે નમસ્કાર હવે હુઈ જા હું હુઈ જા છો આ ઊંઘીન તો ઉઠ્યા હા કોમ નઈ કરવાનો હા તો મને થોડી ઊંઘ આવે સપનામાં બહુ જગાડ્યા એમ મને એટલે તમારે હું કોમ છું હું ઊંઘી જા એટલે એમ કરીને તને જગાડતો તું હુઈ જા Oh ho, ho, oh, oh